કાળીદાસ આજે ભૂટકીયા ગામને આંગણે મારા પિતા શ્રી જીતુભા બાપુની નિર્વાણ તિથિ નિમિત્તે દેહર ભક્ત જે ભજન ભજન ગોઠવીને સારે અહીં ભક્તોને બોલાવ્યા દૂર દૂરથી જે ભક્તો આવ્યા ભાઈઓ બેનોને મારા પ્રેમથી જે ગુરુ માર્ય ભટેતારામ બાપુ ભદર્યા ભીખારામ પર આવી ગયા નામી અનામી ઘણા બધા ભક્તો મારા શિષ્યો ગુરુ ભાઈઓ બે ભાઈઓ બધા આવ્યા અને બધાના હૃદયથી ભાવથી જ ગુરુ માર્ય મારે દાદા ગુરુ કુંબારમ બાપુની તિથિ

પ્રેમથી બધા ભાઈઓ સારી રીતે ઉજવે છે અમારે દેહાર ભગત હોય વજ ભગત હોય રાણા ભગત જડુબા લગભગ ગુરુભાઈ બધાએ આવીને પ્રેમથી એમના ગુરુ મારે અને અમારા પિતાશ્રી એટલે હું શંભુરામમાં નો શિષ્ય છું પણ મારા ઉપર તો ત્રણ ત્રણ સંતોની કૃપા જીતુબા બાપુની સંભોરામ બાબાની અને કુંભારામ દાદાની આવી આપણા ઉપર કૃપા ઉતરેલી છે અને આપણો આ જગતમાં મંગલ અહીં બન્યું અને સંતોની દયાથી આવું બધું કામ થયું ગુરુમાં જ છે આપણે જો બધું જોવાવાળા છે આપણા ભેગા જ બેઠા છે બધું જાણવાવાળા છે એટલે તો આવી બધી વાણીઓ આપણા બધા રચતા ગયા છે બધું જાણવાવાળા અને રૂપમાં રૂપ સમાઈ ગયા સમાઈ ગયા ના બોલે બીજો નથી આપણા ભેગા છે બધાના હૃદયમાં સદગુરુ બેઠા છે સદગુરુ આપણે સદગુરુમાં સમાઈ જતા આપણને આવડવું જોઈએ બસ આપણને ગુરુ મહારાજે શબ્દની શંકા કરીને જીવમાંથી આપણને શિવ બનાવી દીધા નરમાંથી નારાયણ બનાવી દીધા આવો આપણને ગુરુ મહારાજે આપણામાં કોઈ કમી નથી રાખી એટલો બધો આપણને આપી દીધો એનો ઉપકાર જેટલો કરીએ એટલો ઓછો સદગુરુનો ઉપકાર છે ને એ કે વર્ણનથી આપણે વર્ણવી ન શકીએ કે ગુરુ મહારાજથી મોટો જગતની અંદર કોઈ છે જ નહીં આમ અમારે બાજુમાં આપણે ખેતાનો બાબુ બેઠા છે એમનો અંશ સંપ્રદાય વસાવ કહ્યું છે જે પોતાના ગુરુને માણસ ગણે અંધ ગણ્યો આંતર પોતાના ગુરુને માણસના રૂપમાં જોતો હોય ને કે મારા ગુરુ આમ છે ને મારા ગુરુ આમ છે એ શિષ્ય નથી આંધળો ને આંધળો ગુરુ શ્રી ભગવાન છે ગુરુ આપણને આત્માનું દર્શન ગુરુ મહારાજે કરાવ્યું છે આપણને કઈ ખબર નથી લક્ષણ કેટલી લક્ષણો છે જીવ ફટકતો ફટક્યો એક બે નહીં એક બે ની વાત નથી કરતો કેટલી જન્મો જન્મ ચારે જુખથી અથડતો અથડોતો હોય છે જન્મેન ભરે જન્મેન ભરે જ્યાં સુધી પોતાના આત્માને ઓળખાય ત્યાં લક્ષુનથી મટે નહીં મીરાબાઈ કહ્યું છે આત્માને ઓળખ્યા વિના લક્ષુનથી મટે ભ્રમણ ને વિના ભવના ફેરાની માટે ગાય છે બધા સાંભળે છે સતાય બીજો કરે છે અને બીજે રવાડે ચડી જાય છે આખો જગત કરે છે એક નહીં ગોરખે કીધું એક ભૂલ્યો દૂજો ભૂલ્યો ભૂલ્યો સબ સંશાલ ગુરુને આવું કટાક્ષ શું કહું બોલવું પડે ભાઈ આવો એક ભૂલ્યો દૂજો ભૂલ્યો સબ સંસાર આખો સંસાર તો હા બધો સંસાર

આવું છે અને મોખીદાના બોદે ત્યાં ઈ તો ત્યાં આગળ એનો ખેલ આવું બધું વાણી પોકાર કરે પણ તો આપણે હમત ના દી ભરી બીજા મને મનમાં ભરી પડી ભરી તો કર્મ જન્મ મરણ તો કર્મ મટે નહીં મટાડવું હોય તો સદગુરુને ચરણે જાવું આપણો ઉપર બાપુ સુજી તો બાપા બોએ એટલી બધી મહેનત કરી છે આપણને બધાય ખબર છે એ બકારા બાપુને દીધું બો બાપુ મારી હાજરી મોમાં જોડાયો છું પણ હું નાનો ત્યારે હું એમને કહું બધું મેં કર્યું આપણે નાના બકારાને આવીને એવો વિચાર રહ્યો કે આપણે હું બનાવું અને ધારય કરી શકે ધારય બધું કરી શકે માણસમાંથી બધું થવાય માણસમાંથી દેવ થવાય માણસમાંથી ભગવાન થવાય માણસમાંથી રાક્ષસ થવાય તો માણસની અંદર શક્તિ મળેલી કઈ શક્તિ આતમ શક્તિ આ તમને જગાડવાળા જોડું તો સદગુરુ જગાડે ને તો એ કરી શકે જેને જેને પોતાના આત્માનીય શક્તિ જેણે ગુરુ માથ જગાડે ને એ જંગલમાં મંગલ કરી શકે એ કઈ બધાય એ ના કરી શકે બધાય તો વાતો કરે દર્શન કરાવે દીવો કરી જાય અગરબતી કરી જાય એમ બધા ના આવડે પણ આ ના કરી શકે આ તો કોઈ ધાકાત મારો આવે શક્તિશાળી મરદીવા ને મરદિવા બાજુ બને મરદીવા બને ને એનું કામ છે બધાનું કામ નથી આપણે ખેતારામ બાપુએ કહ્યું અમર પ્યારો મારા સદગુરુ અમરાપુર મારું મટી જાય હું ખોઈ જાય કોણ છે હું જે બોલું છું મારા સદગુરુ બોલે હું જે કરું મારા સદગુરુ કરે હું કઈ નથી હું તો નિમિત્ત માત્ર કઈ નથી ત્યારે આ કામ થાય તો આ બધા નીકળી ગયા ને પોતાના ગુરુને આગળ રાખી

ઉનમાં ગુજરાન લલાવી છોકરા રનકા એમાં સત્યથી થી જો અસે તનો પગલો નહીં હાથ લાંબો કરવાની કોઈ કોઈને એમાંથી આ વર્ષ ઉભો કર્યો એ કેટલી કમાઈ હશે તો મારા સંપૂર્ણ બાપા પણ એવા જ હતા કડિયા કામ કરી મજૂરી કરીને પેટનો ગુજરાન લલાવ્યું પણ બીજો બોલવો નહીં બીજો કોઈ દે અક્ષર નહીં એવું જીવન જીવન આય તો મારા જીતુ બાપા પણ એવી જ ટીક હતી તે પૂર્ણ કદા ખેતરમાં કાતી મેનો તો ભલે અને કદા વાવણી વાંતો ને બીજમાં ભોળ ખાતો હોય ને તો ગાયને આકવા નથી કે એવો તો મને નિયમ હતો ગાય ઉપર એટલો એમનો પ્રેમ હતો અને ભક્તિ ઉપર એટલો બધો પ્રેમ હતો અને અડગતા અંધશ્રદ્ધામાં તો કોઈ ક્યાંક ઝૂક્યા ન હતા કોઈ વાત નહીં ક્યારે પણ નહીં આમ અમે નાના નાના હતા ને નાના હતા કોઈ ઘણા નથી કે તો નજર લાગે અને બધાને પાંચો રમાડવા લઈ જાય કોઈને ટકા ટકો નતો ખબર ચાંટલો કરતો ટકો દોરો બાંધ્યો કોઈના હાથમાં કારો દોરો બાંધો નથી કોઈ બાંધે તો થોડી નાખતા ગરમોથી અવયનું જીવન હતું અંધશ્રદ્ધામાં ક્યાંય જીવ્યા ન હતા તો એ કામ કરી શકે ને કર્યું આ કરી બતાવ્યું જો આ જીતુભા બાપુ નું કરેલું છે આપણે એના નીચા બધાય આ બધાય ભલે જીતુભા બાપુ મહેનત કરી પછી એમના શિષ્યો મારા ગુરુભાઈઓ એને મહેનત કરી હોય તમે ફેરી મહેનત કરી હોય અને પછી મહેનત કરીને આ વિશાળ વૃક્ષ આંબો કર્યો એ બધાયના એના પરથી થાય એકથી તો કોઈ કરી ના શકે એક માણસ કોઈ કરી ના શકે અમારા દેહર ભગત છે મજુ ભગત છે જટુભા છે રણો ભગત છે રાત દી રણસોડ ભગત નું કામ છે રાત દિવસ ધોર્યા છીએ કઈ નતા મોટરસાઈકલ લઈ લઈને વાહન તો પછી ત્યાં આપણે સતાર હોય ઢોકર હોય અહીંથી બેલા હુદીન કફીલા હુદીન ક્યાં ના ક્યાં જઈ જઈ રાત ને દી હવાર તો ભરીને આવીને ફરી ધંધે લાગી જવાનું પેલા જે સંતો કરતા હતા એ હું આજુબાજુ કરી કરીને અહીંયા આપણે પહોંચાડ્યું હવે ભક્તિ આવી કરવાની છે તો ભક્તિ કરવી હોય તો આપણે આવી રીતે થાય ગુરુના રેણીમાં ચોરી ચીરાલી દારૂ જુગર મટન છોડીને ગુરુના વર્તન પારીને પછી આપણે ધ્યાન ભજન માં જોઈએ અને એક આત્માનો ભજન કરવું જોઈએ એનાથી જગત આખું નીચું આત્માથી બધું જ નીચું સાતાની ગતિ થી બધું નીચું દેવી દેવતા પીર ને પેગમ્બર રે લખની માયા તો આપણે લખનો ભજન કરી જેની બધી માયા છે આનાથી મોટું કાઈ નથી બીજું બધું એના નીચું છે એની માયા છે એનું ભજન કરો એટલે એમણે કહ્યું કેટલા લંબા કેટલા છોટા કેટલા ભ્રમ કાનુમન સોય શબ્દ કા ભેદ બતાવ ઓર છોડો શબ્દ કેના કે કેવડો લાંબો છે કેટલો પોરો છે પૃથ્વીથી થી પોરો ને પવન થી આદમ હે પરંપરા બધે ઘટે ની રે બરાબર કાઈ ભી કરતા ઈ વધતો કરતો નથી જેમ સેમ રેમ છે એને ગીતાજીમાં કીધું છે ને આત્મા કેવો આત્મા આત્માને શસ્ત્ર કાપી નાખે તો કેથી વધે કડે હોય બે ભાગત થતા નથી નોખો નથી વ્યાપક છે પછી અગ્નિ અને બાળી હગે નહીં પાણી અને પલારી હગે નહીં પવન અને સુકી હગે નહીં અધર અમર અવિનાશી ભરતો નથી જન્મતો નથી એવો આત્મા છે ને એનું ભજન આપણે ગુરુ ગુરુમાં દીધું છે અને એ તમારા ઘટમાં બેઠું છે એને ઓળખો ને ઓળખો તો તમારો કામ થાય નકતો પછી શું કોનો કે ભેદ વિના ના મોર ઘર ભટકે લજવે ઉજળા બના કે જેને ગુરુનો ભેદ નથી અને ખાલી કપડા રંગ્યા હોય એની વાત નથી આ તો જ્ઞાનની વાત કરે છે એનો ભેદ હોય ને એ ભલે એ એ ભેદ કહેવાય હા તો ભેદ એ કહેવાય ભેદ વિના ના ભેદ જેને હોય ગુરુનો ભેદ ભેદ વિનાના ના મૂર્ખા ઘરો ઘર ભટવે લડે ઉજણા બાજા અને ઉજણો પોતાનો માનું નદી નાખે ઘરો ઘર ભટવે આપને શું દે પાખણ પૂજે અને ઓર ધરે કુરો ધ્યાના અમર પ્યારા મારા સદગુરુ પાયો મન મસ્તના અમારા કોને આસ કરો તો છોડો એકા નભીવાના

ખાલી છે એમ નથી એમ એને નમસ્કાર કરવા યોગ નથી એને પગે એને ગુરુ કરવા યોગ નથી પાછા એમ કે અમારા શિષ્ય બનો અમારા સેવા બીજા કોના શિષ્ય હોવાનો જી કેમ બોલે અને પ્રતિતિ થઈ હોય અને વર્તી પણ ન હોય રૂપિયા લે ધંધા કરતા હોય અને આવું હોય એને આ બધે સંતો ઠપકા દીધા છે વાણી દ્વારા આ વાણી કે હું નહીં અમારા પ્યાલો અમારે સદગુરુ પાયો આ તો સદગુરુ પાયો અમારો પ્યાલો આત્મા અમારો દેવો છે ને એ સદગુરુ એમાં આ શબ્દ ને તો આપણું કામ થાય

ઈડર ને પાખો હવે ઉડવા માટે શું થયું ચટકી મારી દીધું આપણે આ ચિતની ચટકી લાગી જાય અને ગુરુમાનો સમજ લાગી જાય ને તો જેને જેને લાગી ગયો જે સંત બારોટીઓ વાલીઓ ફિલ એને લાગી ગયા ને બેડા પાર થઈ ગયા એમ આપણને પણ જેને લાગી જશે ગુરુ માથે પ્રેમ હશે રેણીમાં રહેશે એ બધા જ કુંભારમ બની જવાના છે બીજા નહીં મને આ જે લાગી ગઈ ગુરુ પર પ્રીતિ લાગી ગઈ ને તો એનો બેડો પાર આ બધા અમે તમે નો બધા હરકાવી જઈ પણ આપણે આ આ કડીઓ જે આવેલું ને એવા ફરતી આપણી વરલ હશે આવા આપણે શું જાતા નહીં ઢોળતા હોય એક જ ભગવાન એક જ પરમાત્મા બીજે મન નહીં ઢોળતો હોય સબર સુરતા આપણી અડગ રહેતી હશે આવી રીતના આપણે એક પહેલા પણ ભજન ગાયું કે દોર નટ નટ દોરી માથે ફરતો હોય ને લાખો મના ઉપર બેઠો હોય એના હમ કોઈ સામે ન જોય અને પોતે દોરી ઉપર હાલતો હોય બીજા સામે હોય તો નીચો પડે એમ સુરતા આપણી સંબંધ મરીવી જોઈએ સોનમાં સુરતાને લાગી જાય કે નો પેલો પાપ જા ફરતો હોય તો એની સુરતા એમાં દેવી જોઈએ એવો અડગ બની જાય ને એને ભજન કહેવાય અને એવું આપણે ભજન કરવું હોય તો અહીંયાથી મળે બીજેથી ન મળે આ બધું અહીંયા જ આપણે આ છે ને શાળા છે આ પાઠશાળા છે આ ભણતર છે આ સત્સંગ સિવાય મન સુધરે નહીં મને સુધારવું તો ભજન હતું પણ ભજન પેલે સત્સંગ આપે ઉપદેશ આપ્યો અત્યારે બે બેના હમણાં ઉપદેશ આપ્યો મેં ઉપદેશ અપાઈ ગયો પણ હવે એને સત્સંગ ખપશે ભજન કરવાનું સમણ કરવાનું અને સત્સંગ સાંભળવાનું સત્સંગ સાંભળતા સાંભળતા એનું જ્ઞાન વધે એનો સમય વધે એમ કરતાં કરતાં એ પહોંચી જાય હું બની જાય આ બધા સંતો છે ને એમ જ બન્યા છે એમને એમ કાંઈ બનાવતું નથી પણ એટલા માટે તો આપણે આખું ભારમનો આશ્રમ બન્યું છે એના માટે એ કોઈક ને કોઈક આવે અને આવે ને એ કોઈ કોઈના મારે પકડે આવે તો પકડે ને સત્સંગમાં આવે તો પકડે એટલા માટે આશ્રમો સંતો બનાવે કારણ કે સંતોના આશ્રમને શું જરૂર કાંઈ નથી ભજન તો જા કરવો તો ઘરે થાય પણ ઘરે કેટલાને બોલાવી શકે પોતાના ઘરે માણસ કેટલાને બોલાવી શકે આશ્રમ વિસાડો હોય ને તો એમાં હજારો માણસ આવી શકે એમાં ભજન કરી શકે ભોજન કરી શકે અને પોતાને આપવું ને પોતાને ખાવું ભોજન આપણું આપણું આપણે કરવું એમાં ક્યાં કઈ આપણે બીજા કોઈનો જમવા જવું છે આપણું પોતાનું આપણું પોતાનું ઘર કહેવાય આશ્રમ છે ને પોતાનું ઘર આશ્રમ છે પવિત્ર હોય અહીંયા કેટલા હજારો સંતોના હજારો સંતોની સંતો નહીં ભગવાનો ભગવાનો અહીંયા જમે બ્રહ્મ સાથે શું કીધું બ્રહ્મ જ્ઞાનો ને બ્રહ્મ સાથે શું તો એ તમે બધા બ્રાહ્મણ જ છો

દર્શન કરીને પાવન થવાનું છે પવિત્ર બનવાનું છે પવિત્ર મન ગાબરે કરીને એ સત્સંગ આપડશું ને તો આપણો કાલ વિચાર થશે રસ્તો સાચો છે મારે જોડાવું છે કોઈને કોઈ આપણે ઘણા બધા આપણા સંતો આપતા હોય અને કોઈ શરણો લઈ લે અને શરણ લીધા પછી એ ગુરુ શ્રી પોતાનું ભગવાન છે એને એવું માનીને ભજન કરશે બે ટાઈમ એને આપ્યું કરશે તો બે ટાઈમમાંથી ધીરે ધીરે ચોવીસ કલાક શરણ થઈ જશે પહેલા બે બે ટાઈમ આવે પછી તમારું શલતા ચાલતા ઓટોમેટિક તમે નિંદ્રા કરો તમારી સમાધિ થઈ જાય જે માલતા ચાલતા બધું તમારું ભજન થઈ જાય આવું પવિત્ર આપણને ગુરુમાં ભજન આપે છે હું વધારે નહીં બોલું કારણ કે અત્યારે ઘણા બધા સંતોષ એ બધા આવે ને બધાને આપણે બોલાય હોય બધાને લાભ આપવો પડે મારું તો ગામ છે મારું ઘર કહેવાય ફૂટી કે મારું ગામ એટલે મારું કહેવાય એટલે જે આવ્યા ને બધાને આપણે લાભ આપવાનું છે પણ આવું બનીને ભજન કરશો આ સર્વ ઉપર પ્રેમ રાખશો

કે ચાલતા ચાલતા ચાદા સુરન ચાલતા સો ન દેખ્યા વદ્દી ન ભરી મેલ કેમ ભગત ને ભતન નતર ન ભર્યા થોડી અતરત કે ચાદા સુર જમ આપણે જોઈ ને તો ક્યારે આવી જાય ખબર ન પડે હમ જોઈ તો દેખાતા નથી પણ બધાને ખબર હું કે હાથ પે એ વેલ પણ એવી હોય છે રાત વધે કેટલી પેલી વધે આપણે સામે જોઈ તો ખબર ન પડે એ ભગત ભજન થઈ જાય ને આ ભગત ક્યારે ભજન કરી જાય ને કાઈ ખબર ન પડે શું કામ કે ગુરુ માં કઠી માનતા નથી તિલક કરાવતા નથી કપડા રંગાવતા નથી ચોટી બતાવતા નથી ભજન પણ ગુપ્ત ઉપદેશ પણ ગુપ્ત છાનું છાનું ભજન કરવાનો કોઈ નથી કે સંત બની જાય સંત નહીં પણ ભગવાન ના પદે પામી જાય એવું બની જાય એવું આપણું સમર્થ છૂટવું છે એવું ભજન કરીને આપણે નીકળી જવાનું છે જે બધા પવિત્ર આત્મા છો અમારા જ છો પણ મન ક્લિયર રાખે ભજન કરો આનંદ કરો પ્રસ્ત કરો દેવકી કી સનાતન ધર્મ કી ગુરુ મહારાજ કહી દેવ